જય માતાજી મિત્રો, હું છું તમારી પ્રિયા પટેલ અને ફરીથી સ્વાગત છે તમારું પ્રિયા પટેલના મિની વ્લોગમાં, જ્યાં તમને મોજ અને મસ્તી ભરપૂર મળેલી હોય છે. અરે ભાઈ, આજે તો વીકેન્ડ અને ફરવા જવાનું પ્લાન બને તો એ પણ પોસિબલ જ નથી, એટલે ફરવા તો જવાનું જ, પણ પ્લાન કેવો બને, કુકરમાં જેવી વિસલ વાગે લાસ્ટ મિનિટ, એ રીતે પ્લાન બનાવવો પડે. તો આજે અમે નીકળી ગયા છે કેવી જગ્યાએ, જ્યાં થી ગૂગલ મેપ પણ માફી માંગતું હોય, બેન તમે આજ ક્યાં રસ્તે લઈ આવ્યા છો? તો આ જગ્યાનું નામ છે Barkhadi Waterfall, એટલે કે કુદરતનો છુપાયેલો મોતી. ટ્રેકિંગની શરૂઆત તો એવી હતી કે ઘરોની વચ્ચેથી નીકળતી અને જીપીએસ પણ બોલી ઉઠ્યું, બાપા અમે શું પાપ કર્યું છે? કાચા રસ્તા, પહાડો નીચે અને આજુબાજુ ઝાડ જેવું વાતાવરણ, એવું લાગતું હતું કે કંઈ ફિલ્મનું શૂટ થઈ રહ્યું છે. ટ્રેકિંગ કરતાં કરતાં અમે આવી પહોંચ્યા waterfall પાસે. પાછળ પહાડ, આગળ ઝરણું અને મારા જેવા એન્ટરટેન લોકો. પાણી ગળગળ પડે કે લાગે કોઈ નળ ચાલુ રહી ગયો હોય. અહીં બેઠા તો એવું લાગે છે કુદરતના ખોળામાં આવી ગયા અને બધું સોશિયલ મીડિયા મૂકીને લાઈફમાં એન્જોય, અમે શાંતિ અનુભવતા હોય એવી ફિલિંગ આવે છે. તો મિત્રો, તમે પણ આવો Barkhadi Waterfall જોવા માટે. અને હા, એક સલાહ કે તમે આવો ત્યારે હાથમાં ચંપલ નહીં પણ ટ્રેકિંગ શૂઝ લઈને આવજો, નહીં તો રસ્તામાં ચંપલ એ તૂટી જશે અને તમે પણ તૂટી જશો. ને અહીં અમારો માનવ પંજો અમારી સાથે સાથે ટ્રેકિંગ કરે છે, એને પણ મોજ પડી ગઈ ટ્રેકિંગ કરવાની. આજનો દિવસ થાય છે અહીંયા પૂરો. ફરી મળીશું એક નવા દ્રશ્યો સાથે, નવા પ્રેમ ભાવ સાથે. લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને હા, ફોલો કરો. મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરો. પાણી જેમ વહે છે ખડખડ, એમ કોમેન્ટનો પણ ખડખડ વરસાદ કરતા રહો. બાય બાય, મોજ કરતા રહો.